વરાછા વિધાનસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કુમાર કાનાણી પોતાના લેટર બોમ્બને લઈને દબંગની છાપ ધરાવે છે. અવારનવાર તંત્ર સામે ભાજપના જ ધારાસભ્ય હોવા છતાં પણ લેટર લખતા હોય છે, ત્યારે આ વખતે પોલીસ કમિશનરને ઉદ્દેશીને કુમાર કાનાણીએ લેટર લખ્યો છે, જેમાં તેમણે ટ્રાફિક પોલીસ દ્વારા ખોટી રીતે રત્ન કલાકાર પાસેથી તોડ કરવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપ લગાવ્યા છે. surat ભારતીય જનતા પાર્ટીના ફાયરબ્રાન્ડ ધારાસભ્ય અને માજી મંત્રી કુમાર કાનાણીએ ફરી લેટર બોમ્બ ફોડ્યો છે. આ વખતે ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ શહેર પોલીસ કમિશનરને પત્ર લખ્યો છે, જેમાં ધારાસભ્ય કુમાર કાનાણીએ પોલીસ પર તોડ કરવાનો આરોપ મૂક્યો છે. ટ્રાફિક પોલીસ રત્ન કલાકાર પાસે ખોટી રીતે તોડ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે, જેમાં તેમણે નાના વરાછા અને સરથાણા કામરેજ ટ્રાફિકની ક્રેન ચાલકો ખોટી રીતે ટોઈંગ કરી તોડ કરવાનો આરોપ લગાવ્યો છે. Circle one Sarthana police station વિસ્તારની ક્રેન નંબર વન દ્વારા ગેરકાયદે રીતે તથા વાહન ટોઈંગ બાબતે આરોપ લગાવવામાં આવ્યા છે. કાનાણી દ્વારા પત્રમાં લખવામાં આવ્યું છે કે વાહનોને ટોઈંગ કરીને અલગ અલગ જગ્યા લઈ જવામાં આવે છે, ત્યાં વાહન ચાલકો પાસે તોડબાજી કરવામાં આવે છે, જેના કારણે રત્ન કલાકારો અને નાના માણસો લૂંટાઈ રહ્યા છે. તેથી પોલીસ કમિશનર આ બાબતે તાત્કાલિક ઘટતું કરશે તેમ કહેવામાં આવ્યું છે. ગતરોજ જ પોલીસ કમિશનર નિવૃત્ત થયા છે, ત્યારે હવે નવા પોલીસ કમિશનર આવે તે પહેલા ચેલેન્જ પણ શરૂ થઈ છે.
તો એક નંબરની ક્રેન જે છે એ સરથાણાથી કામરેજ એ વિસ્તારમાં ચાલતી હોય છે અને બે નંબરની ક્રેન એ વરાછા રોડ પર હીરાબાગ, કાપોદ્રા, મિની બજાર એ વિસ્તારમાં ચાલતી હોય છે. પરંતુ આ થોડા સમયથી મને એવી ફરિયાદો આવે છે કે અમારે ક્રેનના લોકો અમારી ગાડી લઈ જાય તો એ ગાડી લઈ જાય અને બોમ્બે માર્કેટ પાસે અમને બોલાવે છે, વાહનો ત્યાં લઈ જાય છે. તો મેં પૂછપરછ કરી કે બોમ્બે માર્કેટ કેમ લઈ જાય છે, કારણ કે ક્રેન નંબર બે જે વાહનો લઈ જાય એ એનો પ્લોટ જુદો છે, એ બરાબર છે, પણ આ એક નંબરની ક્રેન જે છે એ લસકાણા, કામરેજ, સરથાણા બાજુની છે. તો એ ક્રેન વરાછામાં બે નંબરની જે ક્રેન છે ત્યાં ચાલે છે. એટલે વરાછા રોડ ઉપર મારા વિસ્તારની અંદર જે ક્રેન ગેરકાયદેસર ચાલે છે, જેનો અધિકાર નથી, એ લોકો ત્યાં ક્રેન લઈને આવે છે, વાહનો ઉપાડી જાય છે અને ત્યાં બોલાવે છે અને બોલાવ્યા પછી ત્યાં પૈસા લેવામાં આવે છે. એટલે મેં કમિશનરના ધ્યાન પર આ વિષય પર મૂક્યો છે કે જે વિસ્તારમાં જે ક્રેનો ફાળવી છે ત્યાં ચાલવી જોઈએ, તેની જગ્યાએ બધી ક્રેન વરાછામાં ચાલે અને વરાછામાંથી વાહનો ઉપાડી લેવામાં આવે છે. એટલે મને એવું લાગે છે કે વરાછા રોડના વિસ્તારને ટાર્ગેટ કરીને તમામ ક્રેનો વરાછામાં ચાલે અને ત્યાંથી વાહન વાહનો ઉપાડીને મોટા પ્રમાણમાં દંડ વસૂલવામાં આવે છે અથવા તો સ્લીપ નહીં આપીને તોડબાજી કરવામાં આવે છે, એ બંધ થવું જોઈએ. આ મારી માગણી છે.
હાલ તો સુરત ટ્રાફિક પોલીસ સામે ધારાસભ્ય કુમાર કાનાણીએ તોડ કરતા હોવાના આક્ષેપ કર્યા છે, ત્યારે આવનાર સમયમાં આ મામલે surat police શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.